નખત્રાણા હાઈવે ઉપર આવેલું આ યક્ષ અને મંજલ વચ્ચે આવેલું સ્થળ છે, જેનું નામ પદ્ધરગઢ. પદ્ધરગઢની સ્થાપના રા'પુંઅરાએ દસમી સદીમાં કરેલી અને વડી મેળી ને નાની મેળી આ બે જોઈ રહ્યા છો આપ.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે નવા વ્લોગમાં આપણે નખત્રાણાથી ભુજ જઈ રહ્યા હતા. પુંઅરેશ્વર મંદિર છે, પુંઅરેશ્વર મંદિરની બાજુમાં જ આ સ્થળ આવેલું છે. તો આપણે પણ પહેલી વાર આવ્યા છીએ આ જગ્યાએ, તો જોઈશું કેવું દેખાય છે અને aitihasik sthad છે આ. તો તેના ઇતિહાસ વિશે પણ આપણે જાણીશું અને જોઈશું કે કેવું દેખાય છે અને કેવી તેની બનાવટ છે. અહીં બાજુમાં જ એક ઓફિસ જેવું અહીં બનાવવામાં આવ્યું છે અને આ બિલકુલ રોડની બાજુમાં જ છે મિત્રો. આ છે રોડ હાઈવે નખત્રાણા ભુજ, અને રોડની બાજુમાં જ આ જગ્યા આવેલી છે. ચારે તરફ બાઉન્ડ્રી પણ સેફ્ટી બનાવવામાં આવી છે. અને આ જોઈ રહ્યા છો આપ, વર્ષો જૂનું લાગે છે આ સ્થળ. આપણે તો પહેલી વાર આવ્યા છીએ, પરંતુ શું છે તેનો ઇતિહાસ તે આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું, તો બન્યા રહો વિડીયોમાં. તો આ મોટા મોટા પથ્થરો અહીં જે બાંધકામ છે તે લગભગ તૂટી ગયેલું કે એવું લાગે છે, તેના પડ્યા છે અહીં. તો જૂના પહેલા જમાનાના જોઈ શકો છો આપ ડિઝાઇન આની. અને આ બાજુ આ પણ આની પણ કારીગરી બહુ સુંદર રીતે જોઈ શકો છો આપ. ઘણા એવા પથ્થરો અહીં પડ્યા છે. તો મિત્રો, આ તો મને લાગે છે ઘણા વર્ષો જૂનું આ જગ્યા છે, પણ શું મહેલ છે કે છતેડી છે કે શું છે તે આપણે આગળ જાણીશું. તો વીડિયો પ્લીઝ પૂરો જોતા રહેજો, તો સંપૂર્ણ માહિતી જાણવા મળશે તમને. તો આ જૂના પથ્થરોથી બનાવવામાં આવ્યું છે મિત્રો. પથ્થર છે એકદમ, પથ્થરનું બાંધકામ લગભગ પથ્થર જોઈ શકો છો. એક પથ્થર લગભગ એક બે ચાર પાંચ ફૂટનો એક પથ્થર છે. એવા પથ્થરોથી આ બાંધકામ બનાવવામાં આવ્યું છે. ને આ જગ્યાએ અહીં બોર્ડ પણ તેનો માર મારેલો છે.
તો મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ ત્યાં બોર્ડમાં લખેલું છે કે આ બે મેળીઓ છે. જૂના જમાનામાં જેને મેળી બોલતા હતા, તો એક નાની મેળી એકને એક વડી મેળી, બે મેળી છે. એમાં એક મેળી આપણે જે સામે દેખાય છે તે બરાબર થોડી ઘણી ઉભેલ છે ને બાજુમાં છે એ પડી ગયેલ છે. તો બે મેળીઓ છે.
તો હાલમાં લગભગ કોઈ સાફ સફાઈ પણ અહીં કરી છે એવું લાગી રહ્યું છે.
તો મિત્રો આ જે બે જગ્યા છે તો એક જગ્યા આ રહી ને એક જગ્યા આપણે આ સામે જોઈ છે. તો વડી મેળી ને નાની મેળી આ બે જગ્યા છે. તો એક બરાબર દેખાય છે થોડી ઘણી ઉભેલી, અને આ જે જોઈ રહ્યા છે અહીંયા પડી ગયેલ છે, એના નીચે આપણે પથ્થર જોઈ શકીએ છીએ. અને મિત્રો બાજુમાં જ આવેલું છે પુંરેશ્વર મંદિર, એ પણ આપણે આ રાજાએ જ બનાવેલું છે, રા'પુંઅરા રાજાએ, જેથી તેનું નામ પુંરેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું છે. તો મિત્રો આ જે હાલત છે પડી ગયેલ છે નાની મેળી ને વડી મેળી, તે લગભગ આનું બોર્ડમાં લખ્યા પ્રમાણે લગભગ જે તે વખતે યુદ્ધ થયું હશે ત્યારે જ આ હાલત થઈ છે એવું માનવામાં આવે છે. તો મિત્રો આ બોર્ડ જે લગાવેલ છે એના નીચે એક સૂચના પણ આપેલ છે કે આ જગ્યામાં જે નાની મેળી ને વડી મેળી જે છે તેના પથ્થરોને કોઈ છેડછાડ કરવી નહીં અને કોઈ નુકસાન ન કરવું, આ જગ્યાને સાચવીને રાખવું.
અને આ પગથિયા છે ચડવાના ઉપર. અને પહેલાં સાઈડમાં આપણે જોઈ લઈએ, પછી આપણે ઉપર જોઈશું. તો બનાવટ એકદમ કારીગરી જોઈ શકો છો આપ મિત્રો, બહુ સુંદર મજાની બનાવટ છે. વર્ષો જૂનું કામ પથ્થરોનું, અને પથ્થરમાં ઝીણી ઝીણી કોતરકામ કરવામાં આવ્યું છે. તો બહુ સુંદર એવી જગ્યા છે ઐતિહાસિક. પથ્થર તો ઉપર પડ્યા છે, જે હાલમાં એવું લાગે છે કે હમણાં પડે કે હમણાં પડે એવી સ્થિતિમાં છે, પરંતુ તોય બી હજી સુધી એવા ને એવા પડ્યા છે. અમુક પડી ગયેલ છે, અમુક ઊભા છે. અને આ પાછળની સાઈડનું, અને અહીં ચારે બાજુ બાઉન્ડ્રી લગાવવામાં આવી છે. એ બાઉન્ડ્રી તો હમણાંની લોખંડના તાર વડે બાંધવામાં આવી છે, ક્યાંક ખુલી ગઈ, ક્યાંક લીધેલે. પરંતુ આ જગ્યા છે બહુ સુંદર જેને કહેવાય. અહીં પણ ડિઝાઇન એવી પથ્થરોમાં બતાવું તમને, આ ડિઝાઇન આપ જોઈ શકો છો, બહુ સુંદર મજાની ડિઝાઇન. અને હવે આપણે ચડીશું ઉપર અને જોઈશું.
તો મિત્રો, મોટા મોટા પથ્થરોથી આ બનાવવામાં આવ્યું છે. લગભગ ચારથી ચાર ફૂટથી ઉપર જ લંબાઈ છે, ચાર પાંચ છ ફૂટના લંબાઈવાળા પથ્થર અને ફૂટ દોઢ ફૂટ બે ફૂટ ઊંચાઈ જાડાઈ તેની, એવા મોટા મોટા પથ્થરોથી આ બનાવવામાં આવ્યું છે. તો હાલ તો બપોરનો સમય છે, એકદમ શાંતિવાળું હવામાન અને હાલમાં જ અહીંયા જોઈ શકો છો આપ સાફ સફાઈ કરવામાં આવી છે. તો જ્યાં જાગ્યા ત્યાંથી સવાર અહીં ઝાડ અમુક ઝેરી બાવર જેને કહેવાય, અમારા બાજુ તો અહીં ઝેરી બાવર જ વધારે છે, તો આ ઝેરી બાવર કાપ્યા છે અંદરની સાઈડમાં. અને આ જોઈ શકો છો આપ કે પથ્થરના જોઈન્ટમાં કાંઈ સિમેન્ટ કે એવું કાંઈ દેખાઈ નથી રહ્યું. તો આ મને લાગે છે કે ડાયરેક્ટ પથ્થરનું જ બાંધકામ છે. પહેલાં બાંધકામમાં માટી કે કાંઈક ચીપકાવવા માટે અંદર ચૂનો કે રાખતા હતા, પરંતુ આનમાં કાંઈ એવું જોવા મળી રહ્યું નથી, ખાલી પથ્થર ઉપર પથ્થર જ છે. તો સારું કહેવાય એ પણ. અને અંદર છે તો બધું આમ જોવા જઈએ તો અંદર જવામાં પણ બીક લાગે છે મિત્રો, કારણ કે પથ્થર આપ જોઈ શકો છો કેવા પડ્યા છે કે હમણાં પડે કે હમણાં પડે એવી સ્થિતિમાં છે. પરંતુ બનાવટ એવી છે કે હજી પણ આટલું અડધું પડી ગયું ને અડધું હજી ટકી રહ્યું છે અને સારું કહેવાય એ પણ. આ પણ સપોર્ટ દીધો છે, જોઈ શકો છો આપ. તો હાલ હું તો એમ કહીશ કે તમે અહીં આવો તો ખાસ અંદર વધારે આવતા નહીં, કારણ કે આ જગ્યા ભલે મજબૂત હશે પણ ક્યાં કોઈ પથ્થર જોઈ શકો છો આપ ઉપર પથ્થર પડે કે લાગે તો ખોટી આપણે કોઈને મુશ્કેલી થાય. તો આપણે અંદર ખાસ કરી નથી જવાનું, બહારથી જોવાનું છે. બહુ જોવાલાયક અને જૂનું સ્થળ છે.
તો મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો આ જગ્યાનું નામ છે પદ્ધરગઢ અને આ આવેલું છે મંજલ ને યક્ષને વચમાં. અને મિત્રો, લગભગ દસમી સદીમાં રાજા રા'પુંઅરાએ આ બનાવેલ છે વડી મેળી ને નાની મેળી. અને બાજુમાં મંદિર છે શંકર ભગવાનનું, જેનું નામ છે પુંરેશ્વર મહાદેવ. તે પણ આ રાજા રા'પુંઅરાએ જ બનાવ્યું છે, જેથી તેનું નામ પુંરેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ જગ્યા રોડ ઉપર જ આવેલી છે, હાઈવે ઉપર, ભુજથી નખત્રાણા હાઈવે છે, હાઈવે ઉપર જ આવેલું છે. તમને રોડમાંથી જ આ દેખાશે જગ્યા. અને આની જે આ હાલત છે એ આપણે ઇતિહાસ પ્રમાણે લગભગ જે તે વખતે યુદ્ધ થયું હશે, આ યુદ્ધના કારણે જ જર્જરિત હાલતમાં જે છે એ હાલતમાં જ હજી પડ્યું છે.
તો મિત્રો, કચ્છ ગુજરાતમાં આવી અનેક જગ્યાઓ આવેલી છે. ઐતિહાસિક કિલ્લાઓ, ઐતિહાસિક મંદિરો અને ઐતિહાસિક મહેલો અને રાજા રજવાડા દ્વારા બનાવવામાં આવેલ મોટા મોટા કિલ્લાઓ, જેમાંનું આ એક સ્થળ છે. તો તમને કેવું લાગ્યું જરૂર જણાવજો.